ભગવાનના ચરણની અંદર નતમસ્તક થઈ શ્રી હનુમાનજી મહારાજને વંદન કરી, સદગુરુના ચરણની અંદર વંદન કરી અને આવો ભગવાન રાઘવેન્દ્ર સરકારની એ દિવ્ય ગાથા પવિત્ર રામકથા રૂપી ગંગાની અંદર સ્નાન કરીએ, પાન કરીએ, ધ્યાન કરીએ. કથા છે એ ગંગા છે. રામકથા. ગોસ્વામી તુલસીદાસજી એવું કહે છે કે આ ખાલી કથા નથી, બોલે તો બોલે આ તો કથા ગંગા છે. સકલ લોક જગ પાવની ગંગા,
સકલ લોક જગ પાવની ગંગા,
સકલ લોક જગ પાવની ગંગા.
પાવની સકલ લોક જગ પાવની ગંગા.
આ ગંગા છે. જેમ ગંગાજીની અંદર સ્નાન કરો અને ગંગાજી તમને પવિત્ર કરે, પાવન કરે, એમ કથા ગંગાની અંદર પણ સ્નાન કરો. પેલી ગંગામાં સ્નાન કરવા જવું પડે. આ ગંગા તમારા ગામમાં સામે હાલીને આવી છે. હા, ગંગાજીની અંદર જવું હોય તો કાં તો તમારે ગંગોત્રી જવું પડે, કાં તો હરિદ્વાર જવું પડે, કાં તો એનાથી આગળ પ્રયાગ જવું પડે, એનાથી આગળ તમારે છેક જવું હોય તો ગંગાસાગર જવું પડે, કલકત્તા જવું પડે. પણ આ તો કાંઈ નહીં, કથા ગંગા એટલે સીધી તમારા ગામની અંદર લ્યો. અને એ ગંગાની અંદર તમે જાઓ, તમે સમય પોતાનો આપો, તમે પોતાનું વિત્ત ખર્ચો, છતાંય ત્યાં ગયા પછી કોઈ ગેરંટી નથી કે તમે સ્નાન કરી શકો. હા, હું દર વર્ષે હરિદ્વાર કથા કરવા જાઉં છું, આખો સંઘ લઈને. એમાં ઘણા ઘણા એવા હોય છે, જયસુખ ભગત, ઘણા એવા હોય. આપણે પૂછીએ કે આપણે તમે સ્નાન કર્યા? બોલે નહીં બાપુ, હજી બાકી છે. હા, એટલે કોઈ ગેરંટી નહીં કે ત્યાં ગયા પછી તમે સ્નાન કરી શકો. કદાચ તબિયત લથડી તો ન પણ કરી શકો.
તમારી અવસ્થા વૃદ્ધ હોય તો ન પણ કરી શકો, કેમ કે ગંગાજીનો અગાધ પ્રવાહ, અંદર આપણા પગ પણ સરખી રીતે ન રહી શકે. અને ઘણા ઘણા નો નાઈ લ્યો, શું કરો, ન્યા સુધી લઈ જાઓ તોય નો નાય, ત્યાંથી પાછા આવી લ્યો. વળી પાછા આપણે કઈ શા માટે ભલે જાશું જ ને, બીજી વાર તો જવાનું. ત્યાં ગયા પછી કોઈ પેલું નથી કે તમે સ્નાન કરી શકો. આ સ્નાન કરો તો બહુ સારી વાત છે બાપ. પણ આ કથાની અંદર તો તમને ગેરંટી, તમારા ગામની અંદર જે રામકથા રૂપી ગંગા આવી છે, બસ આની અંદર આવી જાઓ એટલે સ્નાનથી તરબોળ થઈ જાઓ તમે. પણ હું ઘણી ઘણી વાર કહું કે ગંગાજીએ જાય તો સ્નાન કરી લેવાય, સ્નાન ન કરી શકો તો હાથ પગ ધોઈ લેવાય. આપણાથી ઈ ન થાય. ઘણા ઘણાને આપણે કઈ ગંગાજી એમ નાઈ લો, બોલે શરદી થઈ જાય બાપુ, આવું ટાઢું પાણી. આપણને એમ થાય કે આને હું કામ લાવ્યા હશું આપણે, હા શરદી થઈ જાય. પછી એવું કહેવાનું મન થાય કે કાંઈ નહીં, બે ચાર છાંટા ખાલી માથે નાખી દો તોય ગંગા નદી, ગંગે તવ દર્શનાથ મુક્તિ. સ્નાનની વાત તો એક બાજુ રહી, ગંગાજીનું દર્શન થઈ જાય તો પણ મુક્તિ પ્રદાન થઈ જાય સાહેબ. એ પણ ન કરી શકો તો એક આચમની પાવડો પાણી તો પી શકીએ. એમ આ કથા ગંગાનું પણ એવું જ છે મેરે ભાઈ. નવ દિવસ સુધી સરખી રીતે કથાનું શ્રવણ કરવું એ નાયા બરોબરનું પુણ્ય છે. નવ દિવસ સુધી આપણે કથા ન સાંભળી શકીએ, કેમ કે તુલસીદાસજીએ કીધું કે બધા કથા નહીં સાંભળી શકે. શું કામ? ગ્રહ કારજ નાના જંજાલા તે અતિ દુર્ગમ શૈલ વિશાલા. ગ્રહ કારજ નાના જંજાલા. તુલસીદાસજી મહારાજે એ સમયની અંદર લખી નાખ્યું. સોળસો ને એકત્રીસમી સાલમાં આ આ વસ્તુ લખાઈ ગઈ છે કે કળયુગી માણસ સંપૂર્ણપણે રામકથા શ્રવણનો અધિકારી નહીં બની શકે. શું કામ?
બોલે ગ્રહ કારજ નાના જંજાળા, ઘરના કામ અને નાની મોટી જંજાળોમાં જ માણસ એટલો બધો ફસાણો હશે કે કથા સાંભળી નહીં શકે. પણ સદગુરુ મહારાજના હજાર હાથ જેના ઉપર હશે એ કથા સંપૂર્ણપણે શ્રવણ કરી શકશે એવું કીધું છે. તો નવ દિવસ ન સાંભળી શકાય તો ચાર પાંચ દિવસ, સાત આઠ દિવસ એ પણ ન સાંભળી શકાય તો બે ત્રણ દિવસ આવી અને કથાનું શ્રવણ કરો. એ ગંગાજીના છાંટા નાખ્યા બરોબરનું પુણ્ય છે. અને કાંઈ ન થઈ શકે તો જ્યાં તમને લાઉડ સ્પીકરનો અવાજ સંભળાય છે ત્યાં એકાદ શબ્દ પણ જો રામકથાનો પડી જાય તો મારો તુલસીજી એવું કહે છે કહે છે એ વ્યક્તિનું જીવન ધન્ય બની જતું હોય છે. આમ તો પૂરું સત્ર સાંભળવાનું કીધું છે, પણ તુલસીદાસજીએ છૂટ આપી છે. આપણા આપણા હિન્દુ ધર્મની અંદર આપણા શાસ્ત્રો અને આપણા ગ્રંથોએ ક્યાંય સંકીર્ણતા નથી રાખી સાહેબ. બહુ રાજીપાથી બધી છૂટ આપી છે. તુલસીદાસજીએ બહુ સ્પષ્ટ લખ્યું છે, કથા ન સંભળાય, શ્રવણ ન થાય તોય કાંઈ વાંધો નહીં. કેટલી ઘડી થાય તો સારું? એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધ કી હટે કોટી અપરાધ.
તુલસી સંગત Sadhu કી કટે કોટ અપરાધ.
તુલસીદાસજી કહે છે કે નવ દિવસ ન સંભળાય તો કાંઈ નહીં, એક ઘડી કેટલી છૂટ તમે જોવો ખરા. એક ઘડી એટલે લગભગ લગભગ ચોવીસ મિનિટ. ઈ ના સંભળી શકો તો એક ઘડી આધી ઘડી, આટલું ન સમજાય તો આધી મેં પૂની હાથ, અડધામાંથી અડધી ઘડી જો સાચો સત્સંગ થઈ જાય તો મેરે ભાઈ બહેન ભગવાનને પ્રસન્ન થઈ જવું પડે. ઘણી ઘણી વાર મારી કથાની અંદર કીધા કરું કે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો ટકે? હે, ન ટકે. પણ સાધુ સંતો હા અને સિદ્ધ મુનિઓ એવું કહે છે કે ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો જેટલો સમય ટકી રહે એટલો સમય પણ જો સાતો સાચો સત્સંગ થઈ જાય તો કામ બની જાય. હા, પણ મૂળમાં સત્સંગ થવો જોઈએ. સત્સંગ કોને કહેવાય? સાંભળવું ભગવાનનું, ઉઠવું ભગવાનનું, બેસવું ભગવાનનું, સુમિરન ભગવાનનું, બોલવું ભગવાનનું. અહીંયા આવી અને જો સાંસારિક વાતો થતી હોય તો સમજી લેવાનું એ કથા નથી, એ વ્યથા છે, એ ચરિત્ર છે. તો આપણે બધા કથા ગંગા માટે એકઠા થયા છીએ બાપ. દ્વિતીય સત્ર, આવો કથાની અંદર પ્રવેશ કરીએ. વંદના પ્રકરણની અંદર મારો તુલસીજી બધાને વંદન કરતા કરતા ગોસ્વામીજીની એક વિશાળતા અહીંયા નજર પડે છે કે તુલસીદાસજી મહારાજે બધાને વંદન કર્યું. જડ ચેતન ગુણ દોષ મહી વિશ્વ કિન્હ કીર્તાર. અબાલ વૃદ્ધને વંદન, જડ ચેતનને વંદન, તમામને વંદન કરતા કરતા ગોસ્વામીજી કહે છે, સિયે રામમય સબ જગ જાને,
શ્રી રામ જય રામ જય જય રામ.
સિયે રામમય સબ જગ જાન. બાલકાંડનો સાતમો દોહો.
શ્રી રામ જય રામ સબ
રામમય સબ જગ જાને, કરહું પ્રણામ જોરી જુગ પાની.
કરહું પ્રણામ જોરી જુગ પાની.
એ વાત કરહું પ્રણામ જોરી જુગ પાની.
કરહું પ્રણામ જોરી જુગ પાની.
જો બાલક કહ તો તરી બાતા, જો બાલક કહ તો તરી બાતા, સુનહું મુદિત મન પિતુ યરુ માતા, સુનહું મુદિત પિતુ અરુ માતા. મંગલ ભવન અમંગલ હારી, ઉમા સહિત જેહિ જપત પુરારી. સિયે રામમય સબ જગ જાને, સિયે રામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની, કરહું પ્રણામ
કરહું પ્રણામ જોરી જુગ પાની,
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 જોરી જુગ પાની.
શ્રી રામમય સબ જગ જાની. આખા જગતની અંદર હું સિયારામમય આખા જગતને જોઉં છું અને એટલા માટે આખી દુનિયાને હું પ્રણામ કરું છું. પ્રણામ કરતા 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 તુલસીદાસજી મહારાજ મને તમને માનસિક યાત્રા કરતા કરતા ક્યાં લઈ જાય છે? અવધની અંદર, અયોધ્યાની અંદર આવી અને ગોસ્વામી તુલસીદાસજી મહારાજે વિચાર કર્યો કે અયોધ્યાની અંદર પહેલા હું કોની વંદના કરું? દશરથની કરું? વળી મનમાં થયું કે ના, એ નહીં. કૌશલ્યા? બોલે કૌશલ્યાની પણ નહીં. બોલે તો? બોલે જે ભૂમિ ઉપર રામ અવતરિત થયા છે એ પવિત્ર અને પાવન ભૂમિની હું વંદના કરું છું. જે અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર ભગવાન રાઘવેન્દ્ર સરકારનો જન્મ થયો છે. અને આમે સંસ્કૃત સાહિત્યની અંદર હું ઘણી ઘણી વાર કહું કે જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી. જીવનની અંદર મેરે ભાઈ બહેન બે વસ્તુને કદાપી ન ભૂલો. પહેલું કોણ? બોલે જનની, જન્મ દેનારી આપણી માં, અને બીજી છે જન્મભૂમિ. આ જન્મભૂમિ અને જન્મદાત્રી માને આપણે ભૂલવાની નથી. સ્વર્ગ કરતા પણ આ બંને મહાન છે. થોડીક વાર તમને શ્રીમદ ભાગવતમાં લઈ જાઓ. કૃષ્ણ પરમાત્માએ જ્યારે કંસને માર્યો ને પછી ભગવાન સીધા જ ક્યાં આવ્યા છે? કંસના એ કારાગૃહની અંદર આવ્યા છે. કંસને માર્યા પછી ભગવાન સીધા જ કારાગૃહ. કંસના પિતા ઉગ્રસેન છે, એમને છોડાવ્યા છે, બંદીવાન હતા. માં દેવકીને પણ બંધનમાંથી મુક્ત કર્યા છે, પિતાજીને પણ બંધનમાંથી મુક્ત કર્યા છે. અને આ ત્રણ કામ કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ કારાગૃહની એ ભૂમિને વંદન કરે છે. શા માટે? એટલે આ મારી જન્મભૂમિ છે.
આજ સંત તુલસીદાસજી પણ મેરે ભાઈ બહેન કહે છે કે જે ભૂમિ ઉપર ભગવાન રામે પદાર્પણ કર્યું એ ભૂમિને મારા લાખ લાખ વંદન છે. અને એટલા માટે બંદવું અવધ પુરી અતિ પાવની.